હેલો લવરિયા, welcome to Shweta Jain vlog નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગુડ મોર્નિંગ, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. તો આપણે પહેલાંની જેમ રાબેતા મુજબ આમાં પણ ગુજરાતી બ્લોગ મૂકવા માંડ્યા છીએ. તો તમે લોકો આવો, ચેનલને વિડીયો પૂરા જોવો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે દસમ પછીનો દિવસ છે.
બારસ.
રાજકોટમાં આ બારસ છે, અગિયારસ પછી આજે બારસ. કાલે બધું દુકાન બુકાન ખુલી ગઈ, દૂધે આવવા માંડ્યું. હવે છે ને કે એક ટીપુય રાજકોટમાં વરસાદ નથી. રાજકોટવાસીઓના પાપ બહુ જ પોકારી ગયા, એક ટીપુય વરસાદ નથી. ગરમી એટલી થાય છે ને કે ઘરમાં રહેવાય એમ નથી અને બારે બધે મચ્છરા મચ્છરા મચ્છરા. હવે અમારે કામ કરવાનું છે, વાસણ ઉટકવાના બાકી છે, ચડાવવાના બાકી છે. હવે પાછા અમે થોડા કામે ચડી છીએ.
આજ અમારે પેલું પર્યુષણ શરૂ થયું છે.
હા, જો પર્યુષણ આજ શરૂ થઈ ગયા એટલે રોજ સાંજે ઉપાસ તો જવાનું, ડેલી પ્રતિક્રમણ કરવાનું, સામાયિક કરવાનું અને 8 દિવસ પૂરા થાય સંવત્સરીના દિવસે અમારે આખો દિવસ ઉપાસ રહી હોય. સવારે અમે આલોવેણામાં ગયા હોય અને બપોર પછીથી 3 વાગ્યાના તો 2-3 પ્રતિક્રમણ કરવાના હોય, એટલે ત્યારે અમે 4 વાગ્યાના જાશું. કેમ કે ઉપાશ્રયમાં બાઈ ઉપર જગ્યા નથી રાખતી, તે દીએ વહેલા જવું પડશે સંવત્સરીના દિવસે. તો હમણાં 8 દિવસ તો કઠોળ ખાઈને.
અત્યારે જૈન લોકોને પાપનું પ્રાયશ્ચિત કરવાના દિવસો આવી ગયા છે, તહેવાર આવી ગયા છે, ભગવાનનું નામ લઈ લેવાનું. અમે 8 દિવસ સુધી લીલોતરીનો ત્યાગ કરવાના છીએ. એકેય લીલોતરી શાક નહીં ખાવાના. જેમ કે ખાવાના કયા? તો કે કઠોળ, ચીભડા, જામફળ,
દાળ, ચોખા, વાલ, મગ, ચણા, ચીભડા, પછી ઘણા એ સાકર ટેટીના શાક બનાવતા હોય.
કેળા, કેળા, જામફળ એવું બધું, ઢોકળીનું ને એવું બધું ખાવાનું. ટમેટા ને મરચાં એ બે ખાય.
મારે વાલનું શાક ખાવું, વાલ બનાવું.
એટલે અમે 8 દી સુધી સૂંઠ અલા આદું નહીં નાખી, એની જગ્યાએ સૂંઠનો પાવડરનો અમે યુઝ કરશું.
મેં ચામાં હવાર સૂંઠનો પાવડર જ નાખ્યો.
હવે અમે 8 દી આદું નહીં લઈ આવે. આદું દવા માટે છૂટી જ રાખી છે, પણ એનોય ત્યાગ, 8 દિવસ આદું નહીં નાખી, સૂંઠનો પાવડર નાખશું.
વાસણ ચડાઈ દઈ હવે.
રસોઈ થઈ ગઈ છે. આજે અમે ચણાની દાળ બનાવી હતી. ટિફિન દઈ દીધું છે છોકરાને.
નહીતર તો દૂધી ચણાની દાળ થતું હોય, પણ આજે ચણાની દાળ કરી.
ખાલી ચણાની દાળ. રોજ અલગ અલગ કઠોળ કરવાના.
સારામાં સારું કોલગેટ કયું છે વાપરવાનું કોમેન્ટ કરીને કહેજો. મારે સ્ટોક પૂરો થયો છે, તમારે મંગાવવાનું છે. મારો બેસ્ટ તો વિચાર એ છે, બધાય કહેતા હોય પતંજલિનું બેસ્ટ છે અને એ છે બેસ્ટ પતંજલિ. તો પતંજલિના સ્ટોરે મારે મમ્મીએ જવું પડે. સાંજે અમે પ્રતિક્રમણ કરવા જાય ને એટલે છૂટીને લેતા આવશું. કઈ ખો 150 ને આવડે મોટું આવે ને, એમ કે છે કે એમાં લીમડો ને ઓલું કડું કડિયાતું ને અશ્વગંધા ને મુલેઠી ને બહુ બધું નાખ્યું છે.
અને આમ જોવો, હવે બધે નોરતાના ડિસ્કો ડાન્ડિયાની પ્રેક્ટિસ ચાલુ કરે છે, તો છોકરીઓ 12 12 વાગ્યા લગીને રખડતી નહીં.
હા, એકલું ન જવા દેવાય.
હા,
હું તો કહું કોલેજ તેડવા મૂકવા એકલું ન જવા દેવાય.
કારણ કે હવે નોરતા આવે છે, ખબર છે ને? ગયા નોરતે કેવા કેવા છોકરીના રેપ કરીને મારી નાખી છે, છાતીયું ખેંચીને બબે અઢી અઢી કિલોની કરી નાખી હતી. પ્રેક્ટિસ કરવા જાઓ તો હારે કોક મોટાને લઈને જાય. અત્યારે સમય બહુ ખરાબ છે. જ્યાં ત્યાં દારૂડિયા, લફંગા, લુખા તત્વો, આવારા તત્વો બેઠા જ હોય, ધંધો જી હોય, રાતના ઘરે હુવા ન ગયા હોય, એ નીકળે એટલે શેરીમાં કૂતરાય ભસતા હોય. એવાથી સાવધાન ચેતીને રહેજો, દારૂડિયાથી ચેતીને રહેજો. રાસ ગરબાની પ્રેક્ટિસ કરો તો ધ્યાનથી કરો કે કોઈક મોટાને લઈ જાઓ, માને, બાપને, ભાઈને. ભાઈને હું તો કહું ન લઈ જાઓ, એનું એના ભાઈબંધમાં ધ્યાન હોય ને ક્યારેક છોકરીને ઉપાડી જાય, ભાન ન રહે. અને એવી પ્રેક્ટિસ હું દર વર્ષે પ્રેક્ટિસો પ્રેક્ટિસો, એકવાર આખા જીવનમાં એકવાર આવડી જાય પછી પૂરું. કાંઈ હર વખતે પ્રેક્ટિસના બાને લફડા કરવા જાઉં છો?
બે તાળી ને હાથ તાળી આવે. અને પહેલાના જમાનામાં ક્યાં સાત સ્ટેપ ને ખાંગા ને ઓલા સ્ટેપ ને આ સ્ટેપ ને, આપણું દેશી ત્રણ તાળીના સ્ટેપ હોય, ત્રણ થી વધારે હાલો છ, આમ આમ ને આમ પૂરું.
એમને હું એમ કહું કે દર વર્ષે પ્રેક્ટિસ કરવી પડે, દર વર્ષે. આ અમારા ઘર પાસે તો એટલા ડાન્સના ક્લાસ બન્યા છે ને, ડિસ્કો દાંડિયાના ક્લાસ, જાત્યું નહીં કોઈ દિન જાઓ ને તો ચેતવીને જાયજો. દર વર્ષે મા બાપ પાસે બાના કાઢીને જાઓ છો.
આ વખતે હું વીરવાર એક દી તો જઈશ જ રમવા, થોડું ઘણું રમી વિડીયો ઉતારવા.
જ્યાં હોય ને તો બાના, હા, એમને જ્યાં જ્યાં હોય ત્યાં બાના કાઢી કાઢીને જાય છે, બોલો.
કા એક સિંગલ એને બહુ મસ્ત આવડે. આપણે જાહું ઈ કે ને મારા ઘર પાસે કે ઈ જો આવતા આપણે ત્યાં જાહું. ઘર પાસે જ નહીં પણ આમ ત્યાં ગામમાં આવશે યાલી ઘર.
દૂર હોય ને તો ન ગમે, એમ થાય કાલો પાયે ને પાયે રમી નીંદર આવે એટલે ઘર ભેગા તો થઈ જાય આપણે, બીજે દૂર દૂર ક્યાં જાવું. અમારા ઘર પાસે તો કેટલા ડિસ્કો દાંડિયાની પ્રેક્ટિસો ચાલુ છે. એવામાં જવા કરતાં તો ભગવાનનું નામ લ્યો અને હાલો શ્વેતાબેન વાસણ ચડાવો એટલે મારે કચરા પોતા થઈ જાય. હાલો જા, બે ખાટલી પૈડા છે.
તું નાક સાફ કર લો પછી આજે પુશ કર દે ને હું આવું.
હા, જા નાક સાફ કર. હે ના, પૂછ પૂછ કાંઈ ને નાક સાફ કર.
પુશ કર દે.
એક આ અમારી શેડાની શેડા જ ન મટ્યા. આ વાતાવરણ ઠંડુ થાય ગરમ થાય એટલે એને માફક જ ન આવતું. જો અવાજ કાઢે શેડાનો. આ મેં ટેબલ ઉપર લુઈને બધી રસોઈ રાખી દીધી છે, ચણાની દાળ, ભાત, છાશ, રોટલી, કારણ કે આજથી અમારા પર્યુષણ શરૂ છે. જો કેવું સરસ ચોખ્ખું કરીને રાખી દીધું જમવાનું. મેળવવા માટેનું દૂધ ગરમ થાય છે.
આ બધી પથારી ઉપાડાઈ ગઈ, સોફા મેં કાઢી નાખ્યા. દર વર્ષે હેઠે બેસી જાય અને મને છોકરાઓને ને અમને બધાને સોફા પર આડી નવડી હોવાની ટેવ બહુ. હા ના હવે.
આ દિવાળીએ અમે લોકો અમદાવાદ જવાના છે. આટલો જે પાર્ટ છે ને મારા ઘરમાં, આટલો પાર્ટીશન, ત્યાં કા ઝૂલો નાખશું, ડબલ ડબલ ઝૂલો, એટલામાં માપ લઈને જઈશું, કા અમે સિંગલ ઝૂલો. એવું સરસ આટલામાં હું આખું કરાવવાની હું ને અહીંથી કા આમ ઝૂલો. આ દિવાળીએ મારા હિંચકાનો નકશો એટલો બદલાય.
પણ મારે દિવાળીમાં અમદાવાદ નથી જવું, મારે ઉજ્જૈન જવું છે કા રાજસ્થાન.
ત્યાં તો જાશું, પણ દિવાળીમાં સોનું ચાંદી લે તો મારા વખતે હે ને આલીશાન ઝૂલો વેસાવો છે. એક આટો આટો અમદાવાદ ક્યાંયથી આઘું હે મમ્મી?
આઘું તો નથી, જઈ આવશું.
અને આપણે ઓર્ડર દઈને હાલ્યા આવીને એટલે બીજા દી ઝૂલો દેવા આવે ને પછી જ પૈસા દેવાના.
હા, તો એમ કરશું, એક દી જઈ આવશું. ગાડી છે તો હું કામ ન જાય?
તો આપણે ક્યાં માથે ઉચકીને લાવવાનો છે?
હા.
એ એની રીતે કુરિયર કરીને લઈ આવશે. મારે ખાલી પસંદ કરવા અને એને 500 1000 રૂપિયા દેવાનું પેટે ભાડું.
હા ને બે. પેટ સાફ નથી, પિમ્પલ નીકળે છે.
મને પેલાના જ છે. હવે આ ફેસ વોશ વાપરું હું ને.
ઓલું વાપર ફેસ વોશ.
એ વાપરું પછી ચીકણું રે. પેલા ઈ વાપરું ને પછી ઓલું ડબલ વાપરું.
ભલે ને ચીકણું રે.
બેય વાપરું, પેલા ઓલું ને પછી આ.
હા.
હાવ એક થી નો ફેર પડે, બેય વાપરવા પડે.
બે વાપર. વાસણ મેં ચડાવવા. હાલ ભાઈ, હું બીપીની દવા ખાઈ લઉં.
એ વગર ફાંકીએ સંડાસ ગઈ, ભગવાનનો આભાર. આંખ જ નહોતી ખુલતી કાલ રાતે.
હું કાલ ચાલુ ગાડીમાં હુઈ ગઈ હતી. ઓલો કંઈક કરણની મહાભારતની વાતો કરતો હતો, કરણના છોકરાના નામ શું હતું ને આ હતું ને. પછી મને તેવી નીંદર આવતી હતી ને તો હું હુઈ ગઈ. ઓલો ગેસ બંધ કરજે ને, હતપ જ દૂધ કરવું છે, મેળવવું છે ને.
પર્યુષણના ગીફ્ટ બનાવવાના હે મારે, જો ને બંધ કર દેના.
આજે તો એવું થઈ ગયા, હંગવા જવા કરતાં પાજવાથી પતે ને તોય સારું. સમય એવો આવી ગયો છે. ફટાફટ મૈન ચડાવવા, બીજું તો હું. એને સાઈડમાં રાખ દે, ચમચિયું નીકળે મૂકતી જાજે. હમણાં બાપા, હું તો ઇન્સ્ટાગ્રામ ખોલું ને વિડીયો જોવા તો રેફ રેફ ગળા કાપ્યા ને રેફ કર્યા ને નાની છોકરીઓને કોથળામાં પૂરીને લઈ ગયા ને મોટિયું ગાંડિયું થઈ છોકરાની વાહે, એક પછી એક. કોઈ દી બાપા ક્યાંય ન જવાય ગાંડા ગદોડવા.
માટલું હવારમાં વિસરીને ભરાઈ ગયું છે. આ તો મેળવવું છે, દૂધ ગરમ થઈ ગયું, હમણાં મેળવી નાખવું છે. આટલા વાસણ ચડાવી દે એટલે કચરા મંડું વાળવા. બધે સરસ ઝાપટ ઝૂપટ સરસ થઈ ગઈ છે. અહીંયા પથારી ઉપાડાઈ ગઈ છે, કોમ્પ્યુટર લૂસીને ઢકાઈ ગયું છે સરસ મજાનું. બારે તો આમ વરસાદ આવે એવું થઈ ગયું છે. મારે જો બધાય કપડાં ગોઠવેલા જ હોય, કોઈ દી હું વીખું નહીં. અહીંયા અમારી પથારી, અહીં શ્વેતાના ટુવાલિયાને ચુંદડિયું તો રખડતી જ હોય. આ બધા દતિયાની જોવો, આજે અમારે ઘાસ કેટલો ઉગી જાય છે. બધાય કપડાં ધોઈને હુકવી દીધા છે. બધાય કપડાં ધોઈ નાખ્યા, સવારે સૂકવી દીધા છે. અહીંયા હું ચીપટિયું ભરું છું. ચડિયું ને તોરણ ને બધાય હુકવાઈ ગયા છે કપડાં. આટલા હવે જમીન વાસણ ઉટકવાના છે. ઓલી તપેલા નીચે કોથળી ટિફિનની છે, ઢોળાઈ ન જાય ને એટલે ધોવાની છે કોથળી. આટલા વાસણ, આટલા ફેસ વોશ, શેમ્પૂ, બધું આડું અવળું બધું પડ્યું હોય, પાણી. તો હાલો ચેનલને
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો પ્લીઝ. બ્લોગ જોજો, પાછા ડેઈલી બ્લોગ આવશે આમાં.
સપોર્ટ કરો પ્લીઝ.
સપોર્ટ કરો પ્લીઝ.
Bye bye. કાંઈ આમાં ભૂલચૂક કહેવાય ગયું હોય તો માફ કરજો.